હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, મીઠી બુંદીની રેસીપી તો મેં આગળ શેર કરી છે, પણ આજે હું શેર કરીશ ગોળ ગોળ મસાલા બુંદીની રેસીપી. સાંજે ચાની સાથે અથવા કંઈક હલકું ફુલકું ખાવાનું મન થાય તો આવી ચટપટી હલકી ફુલકી નમકીન ખાવામાં ખૂબ જ ટેસ્ટફુલ લાગે છે. જો તમે માર્કેટથી તૈયાર લાવશો તો તે ખૂબ જ મોંઘી મળે છે, પણ ઘરે બનાવશો તો આ નમકીન ખૂબ જ સસ્તી ચોખ્ખી બને છે અને એ પણ પૂરી શુદ્ધતા સાથે. અને હા, એકવાર બનાવીને તેને લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકશો. સાથે આપણે ચટપટો મસાલો પણ બનાવીશું. તો ચાલો મારી સાથે અમુક ટિપ્સ અને ટ્રીક સાથે ગોળ ગોળ મસાલા બુંદી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં ચટપટા સ્વાદ સાથે મસાલા બુંદી બનાવવા માટે સૌથી પહેલાં મિક્સર જારમાં બે વાટકી ચણાનો લોટ લીધો છે. તમે ઘરમાં રહેલ કોઈ પણ વાટકી માપ માટે સેટ કરી શકો છો. સાથે સ્વાદ અનુસાર મીઠું અને બુંદીનો કલર સરસ આવે તેના માટે ફક્ત વન ફોર ટીસ્પૂન હળદર પાવડર એડ કરીશું. હવે જે વાટકીથી ચણાનો લોટ લીધો છે તે જ વાટકીથી એક વાટકી પાણી લીધું છે. તો છે ને એકદમ સહેલું માપ, બે વાટકી ચણાના લોટની સામે એક વાટકી પાણી લેવાનું છે. શરૂઆતમાં વધારે પડતું પાણી એડ નથી કરવાનું, પછી જો જરૂર લાગશે તો થોડું પાણી નાખીશું. તો આ બધી જ વસ્તુને પીસી લઈએ. તો બધી જ વસ્તુ પીસાઈને આપણી બુંદીનું બેટર આ રીતે ચમચીમાંથી પાડીએ તો તે એક જ ધારમાં પડે છે. હવે આ પીસેલા બેટરને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ.
અને તેને ઢાંકીને દસથી પંદર મિનિટનો રેસ્ટ આપીશું, જેથી કરીને ચણાનો લોટ સારી રીતના પલળી જાય. પંદર મિનિટ જેવું થયું છે. હવે ઢાંકણને ખોલીને જોઈએ તો ચણાનો લોટ સારી રીતના પલળી ગયો છે. હવે તૈયાર થયેલા બેટરમાંથી ક્રિસ્પી બુંદી બનાવવા માટે તેમાં એક મોટી ચમચી ગરમ તેલ એડ કરીશું અને તેલને સારી રીતના મિક્સ કરી લઈએ. બુંદીના બેટરમાં થોડું ગરમ તેલ એડ કરવાથી કોઈ પણ સોડા કે ઈનોના ઉપયોગ વગર પણ આપણી બુંદી એકદમ સરસ ફૂલેલી અને ક્રિસ્પી તૈયાર થશે. તેલ એડ કરીને મેં એક મિનિટ બેટરને ફેટ્યું છે, તો તેલ સારી રીતના મિક્સ થઈને બેટર સારી રીતના ફેટાઈ ગયું છે. બેટરની થિકનેસ બતાવું તો તે આ રીતે ચમચીમાંથી એક જ ધારમાં પડે છે. તો મિક્સર જારને લીધે બેટર એકદમ સારી રીતના ફેટાઈ જાય છે અને તે ફટાફટ કોઈ પણ પ્રકારના લમ્સ વગર તૈયાર થાય છે. તો તૈયાર છે બુંદી માટેનું પરફેક્ટ બેટર. જો આ સમયે તમારું બેટર થોડું જાડું હોય તો બુંદી પૂંછડીવાળી પડે છે, તો તમારે એક બે ચમચી પાણી નાખીને પરફેક્ટ બનાવી લેવું. અને જો બેટર થોડું પતલું થઈ ગયું હોય તો બુંદી એક સરખી સાઈઝમાં નહીં પડે, તો તેમાં એક બે ચમચી ચણાનો લોટ નાખીને બેટરને પરફેક્ટ બનાવી લેવું. આ રીતના બેટર ચમચીમાંથી એક ધારમાં પડશે તો બુંદી સરસ એક સરખી અને ગોળ ગોળ પડશે. હવે તૈયાર થયેલા બેટરમાંથી બુંદી બનાવવા માટે મેં તેલને ગરમ કરી લીધું છે. થોડું બેટર તેલમાં એડ કરીને જોઈએ તો બેટર તરત જ ઉપર આવી જાય છે, એટલે કે તેલ બુંદી બનાવવા માટે પરફેક્ટ ગરમ થઈ ગયું છે. તો બુંદી બનાવવા માટે મેં અહીંયા બુંદી બનાવવાનો જારો લીધો છે. આ તમને વાસણવાળાની દુકાને આસાનીથી મળી જશે. આનાથી ગોળ ગોળ બુંદી બનશે અને મેઇન તો તમારે બેટર બનાવવાની જ ખૂબી હોય છે. બેટર તમારું પરફેક્ટ હશે તો તમે આ રીતના ખમણીથી બુંદી બનાવશો તો પણ સરસ ગોળ ગોળ બનશે. હવે તેને તેલ પર આ રીતના રાખી દઈએ. જારાનું અંતર તેલથી વધારે પડતું નથી રાખવાનું. આ રીતના મીડિયમ રાખીશું એટલે બેટર સારી રીતના તેલમાં એડ થશે અને ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. હવે બુંદીના બેટરને જારા ઉપર આ રીતના એડ કરી દઈએ. જારામાંથી બુંદી તેલમાં ફટાફટ એડ થતી જાય છે. આ સમયે આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે બેટરને જરા પણ સ્પ્રેડ નથી કરવાનું. તેની જાતે જ બેટર પડશે તો જ બુંદી ગોળ શેપમાં થશે. બેટર વધારે પડતું જારામાં એક સાથે નહીં નાખવાનું. આ રીતે થોડું અને ધીરે ધીરે નાખવાનું એટલે બુંદી સરસ ગોળ ગોળ પડશે. તમે જોઈ શકો છો કઢાઈમાં સમાય તેટલી બુંદી તેલમાં એડ થઈ ગઈ છે. તો હવે જારાને લઈ લઈએ. બુંદી એડ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ લો કરી દેવાની. પછી તેને જારા વડે ફેરવતા જઈને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ.
બુંદીને તળાતા લગભગ બેથી ત્રણ મિનિટ જેવું થયું છે. તે સારી રીતના તળાઈને ક્રિસ્પી થઈ ગઈ છે અને ઉપરથી આછો ગોલ્ડન કલર પણ આવી ગયો છે. હવે તેને ઝારામાં લઈ લઈએ એટલે વધારાનું બધું જ તેલ નીતરી જાય. બુંદીને પાછી બનાવતી વખતે ઝારાને પાછળથી આ રીતના કપડાથી લૂછી લેવાનો છે. તેમાં એક્સ્ટ્રા બેટર હશે તો બુંદી બીજી વખત બરાબર નહીં પડે. ફરી ઝારાને આ રીતના રાખી દઈએ અને તેમાં બેટર એડ કરીને બુંદીને પાડી લઈએ. ઝારાને આ રીતે થોડી થોડી જગ્યા ફેરવતા રહેવાનું છે એટલે બુંદીનું બેટર એકબીજા ઉપર ના પડે. હવે ગેસની ફ્લેમ લો કરીને બુંદીને ક્રિસ્પી કરી લઈએ. ફરી આપણી બુંદી તળાઈને ક્રિસ્પી થઈ ગઈ છે, તો તેને પણ ઝારામાં લઈ લઈએ. આપણી બધી જ બુંદી તળાઈને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, ડબ્બો ભરાય એટલી બુંદી તૈયાર થઈ છે. હાથથી તોડીને બતાવું તો તે એકદમ સરસ ક્રિસ્પી થઈ છે. તો જરૂર આ ટ્રીકથી ટ્રાય કરજો. હવે બુંદીને ચટપટી બનાવવા માટે એક ટેસ્ટી મસાલો બનાવી લઈએ. તો તેના માટે બાઉલમાં એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, તેનાથી બુંદીનો કલર ખૂબ જ સરસ આવશે. સાથે એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, એક ચમચી મરી પાવડર અને બુંદીને ચટપટો સ્વાદ લઈ આવવા માટે એક ચમચી ચાટ મસાલો એડ કરીશું. જો તમારી પાસે ચાટ મસાલો ના હોય તો તેની જગ્યાએ આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. થોડું મીઠું એડ કરીશું. આપણે બુંદી બનાવતી વખતે પણ થોડું મીઠું એડ કર્યું છે, એટલે જોઈને જ મીઠું ઉમેરજો. સાથે વન ફોર ટીસ્પૂન જેટલો સંચળ પાવડર એડ કરીશું. હવે બધા જ મસાલાને સારી રીતના મિક્સ કરી લઈએ. તો બધા જ મસાલા મિક્સ થઈને આપણો ચટપટો મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલો બુંદીને જ્યારે કોટ થશે ત્યારે બુંદી સરસ ચટપટી લાગશે. હવે બુંદીમાં એડ કરવા માટે અડધો કપ શિંગદાણાને તળી લઈએ. તો બુંદી સાથે થોડા શિંગદાણા એડ કરવાથી બુંદીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો ત્રણેક મિનિટમાં શિંગદાણા તળાઈને ઉપરથી ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો તેને હવે બુંદીમાં એડ કરી દઈએ. સાથે પંદરથી વીસ મીઠા લીમડાના ફ્રેશ પાન લીધા છે, તેને ઝારામાં એડ કરીને સારી રીતના તળી લઈએ. લીમડાના પાનનો ટેસ્ટ બુંદીમાં બહુ સરસ લાગશે.
હવે બુંદીમાં આપણે તૈયાર કરેલો ચટપટો મસાલો એડ કરી દઈએ અને તેને સારી રીતના મિક્સ કરી દઈએ. તો મસાલો બુંદીને સારી રીતના કોટ થઈ ગયો છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બની છે ને બાકી મસાલા બુંદી. તો આપણી ચટપટા સ્વાદ સાથે મસાલા બુંદી તૈયાર થઈ ગઈ છે. અને એકવાર બનાવીને પંદરથી વીસ દિવસ સ્ટોર પણ કરી શકશો, ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમે પણ આવતા તહેવાર પર આ ટ્રીકથી બનાવવાની જરૂર એકવાર ટ્રાય કરજો. ઘરમાં બાળકોથી લઈને મોટા સુધી બધાને ખૂબ જ ભાવશે. તો મિત્રો, તમને આજની મારી રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.